શું તમને ખબર છે કે ભગવાન કૃષ્ણનું હૃદય આજે પણ ધબકે છે? હા, તેનું હૃદય આજે પણ પુરીના જગન્નાથ મંદિરમાં જીવંત છે અને દર 12 વર્ષે અંધકારમાં તે એક દિવ્ય ચમત્કારની રીતે નવી મૂર્તિમાં સ્થાનાંતરિત થાય છે. આ છે ભગવાન જગન્નાથનું સૌથી રહસ્યમય ચમત્કાર. નમસ્કાર દોસ્તો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મારી ચેનલમાં નવા છો તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો ચાલો શરૂ કરીએ આજની વાર્તા. જ્યારે ભગવાન કૃષ્ણએ પોતાના નશ્વર શરીરનો ત્યાગ કર્યો ત્યારે તેમનો અગ્નિ સંસ્કાર કરવામાં આવ્યો. તેમનું આખું શરીર પાંચ તત્વોમાં ભળી ગયું, પરંતુ તેમનું હૃદય સામાન્ય રીતે જીવંત વ્યક્તિની જેમ ધબકતું હતું અને સંપૂર્ણપણે સુરક્ષિત હતું. તેમનું હૃદય આજે પણ સુરક્ષિત છે. ભગવાન જગન્નાથની લાકડાની મૂર્તિમાં રહે છે અને તે જ રીતે ધબકે છે. બહુ ઓછા લોકો આ જાણે છે. ભગવાન કૃષ્ણનું મહાન રહસ્ય: સફાઈ સોનાના સાવરણીથી કરવામાં આવે છે. ભગવાન જગન્નાથ શ્રી કૃષ્ણને કળિયુગના ભગવાન તરીકે પણ ઓળખવામાં આવે છે. જગન્નાથ સ્વામી તેમની બહેન સુભદ્રા અને ભાઈ બલરામ સાથે પુરી એટલે કે ઓરિસ્સામાં રહે છે, પરંતુ રહસ્ય એવું છે કે આજ સુધી કોઈ તેને ખોલી શક્યું નથી. દર 12 વર્ષે ભગવાન કૃષ્ણની મૂર્તિ બદલાવવામાં આવે છે. તે સમયે સમગ્ર પુરી શહેરમાં અંધારું થઈ જાય છે, એટલે કે લાઇટ બંધ કરી દેવામાં આવે છે. લાઇટ બંધ કર્યા પછી સીઆરપીએફ દળો મંદિર પરિસરને ચારે બાજુથી ઘેરી લે છે. તે સમયે કોઈને મંદિરમાં પ્રવેશતા અટકાવે છે. મંદિરમાં ઘોર અંધારું છે. પૂજારીની આંખો પર પટ્ટી બાંધેલી છે અને તે મોજા પહેરે છે. તે જૂની મૂર્તિમાંથી બ્રહ્મ પદાર્થ કાઢે છે અને તેને નવી મૂર્તિમાં મૂકે છે. કોઈને ખબર નથી કે આ બ્રહ્મ પદાર્થ શું છે અને કોઈએ તેને ક્યારેય જોયું નથી. તે હજારો વર્ષોથી એક મૂર્તિમાંથી બીજી મૂર્તિમાં સ્થાનાંતરિત થયું છે. તે એક અલૌકિક પદાર્થ છે જે ફક્ત સ્પર્શ કરવાથી વ્યક્તિના શરીરને ફાડી શકે છે. આ બ્રહ્મ પદાર્થ ભગવાન કૃષ્ણ સાથે સંકળાયેલ છે, પરંતુ કોઈને ખબર નથી કે તે શું છે. ભગવાન જગન્નાથ અને અન્ય મૂર્તિઓ ફક્ત 2 મહિના એટલે અષાઢ મહિના દરમિયાન બદલાવવામાં આવે છે. આ પ્રસંગને નવ કાલેવર કહેવામાં આવે છે, પરંતુ આજ સુધી કોઈ પૂજારી ભગવાન જગન્નાથની મૂર્તિ વિશે શું ખાસ છે તે સમજાવી શક્યા નથી. કેટલાક પૂજારીઓ કહે છે કે જ્યારે તેઓ તેને હાથમાં રાખતા હતા ત્યારે તે સસલાની જેમ કૂદી પડતી હતી.
તેમની આંખો પર પટ્ટી અને મોજા હતા, તેથી તેઓ ફક્ત તેને અનુભવી શકતા હતા. આજે પણ દર વર્ષે જગન્નાથ યાત્રા દરમિયાન પુરીના રાજા પોતે સોનાના સાવરણીથી મંદિર સાફ કરવા આવે છે. ભગવાન જગન્નાથ મંદિરના સિંહ દરવાજામાં પગ મૂકતા જ સમુદ્રના મોજાઓનો અવાજ સંભળાય નહીં, પરંતુ આશ્ચર્યજનક રીતે બહાર પગ મૂકતા જ સમુદ્રનો અવાજ સંભળાય છે. તમે મોટાભાગના મંદિરોની ટોચ પર પક્ષીઓને બેસતા અથવા ઉડતા જોયા હશે, પરંતુ કોઈ પક્ષી જગન્નાથ મંદિરની ઉપરથી પસાર થતું નથી. ધ્વજ હંમેશા પવનની વિરુદ્ધ દિશામાં લહેરાતો હોય છે અને ભગવાન જગન્નાથ મંદિરના મુખ્ય શિખર પર દિવસના કોઈ પણ સમયે કોઈ પડછાયો પડતો નથી. ભગવાન જગન્નાથના મંદિરના 45 માળના શિખર ઉપરનો ધ્વજ દરરોજ બદલાવવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે જો ધ્વજ એક દિવસ માટે પણ નહીં બદલાય તો મંદિર 18 વર્ષ માટે બંધ રહેશે. તેવી જ રીતે ભગવાન જગન્નાથ મંદિરના શિખરમાં એક સુદર્શન ચક્ર પણ છે, જે તમારી સામે દરેક દિશામાં છે. ભગવાન જગન્નાથ મંદિરના રસોડામાં પ્રસાદ રાંધવા માટે 7 માટીના વાસણો એક ઉપર એક મૂકવામાં આવે છે, જે ફક્ત લાકડાના અગ્નિનો ઉપયોગ કરીને રાંધવામાં આવે છે. આ દરમિયાન ટોચ પર મૂકવામાં આવેલા વાસણમાં વાનગી પહેલા રાંધવામાં આવે છે. ભગવાન જગન્નાથ મંદિરમાં દરરોજ તૈયાર થતો પ્રસાદ ભક્તો માટે ક્યારેય ઓછો થતો નથી. પરંતુ આશ્ચર્યજનક વાત એ છે કે મંદિરના દરવાજા બંધ થતાં જ પ્રસાદ પણ સમાપ્ત થઈ જાય છે. આપણા સનાતન ધર્મ વિશે ઘણી બધી આશ્ચર્યજનક વાતો છે. આવી જ અજાણી અને રહસ્યમય વાર્તાઓ જાણવા માટે મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સનાતન ધર્મનો વિજય. શ્રી જય જગન્નાથ સ્વામીની જય.
આ વિડીયો તમને ગમ્યો હોય તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.